હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં આપ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક અગત્યની જાહેરાત આવેલી છે. જોઈએ મિત્રો વિગતે. આયોગની નીચેના કોષ્ટકમાં દર્શાવેલ જાહેરાતોની પ્રાથમિક કસોટી, સામાન્ય અભ્યાસ તથા સંબંધિત વિષયની સંયુક્ત પરીક્ષા કુલ ગુણ ત્રણસોની પરીક્ષા તારીખ માટે આયોગની વેબસાઇટ પર તારીખ એકવીસ બે હજાર રોજ અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તે સંદર્ભે જાહેરાત ક્રમાંક એકસો સાડત્રીસ બે હજાર ચોવીસ પચીસ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વર્ગ એક. ત્યારબાદ જાહેરાત ક્રમાંક એકસો આડત્રીસ બે હજાર ચોવીસ પચીસ મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વર્ગ બે. આ બંને વર્ગની પરીક્ષા તારીખ, પ્રાથમિક કસોટીની તારીખ તેર નવ બે હજાર પચીસ છે, તો સંબંધિત ઉમેદવારોએ ધ્યાન લેવું. મિત્રો, કોષ્ટકમાં દર્શાવેલ મહત્વપૂર્ણ સૂચના છે. મિત્રો, કોષ્ટકમાં દર્શાવેલ જાહેરાત ક્રમાંક એકસો સાડત્રીસ બે હજાર ચોવીસ પચીસ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી સ્વાસ્થ્ય વર્ગ એક અને જાહેરાત ક્રમાંક એકસો આડત્રીસ બે હજાર ચોવીસ પચીસ મદદ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વર્ગ બે અન્વયે બંને જાહેરાતોમાં ઉમેદવારી નોંધાવેલ હોય તેવા કોમન ઉમેદવારોએ કોઈપણ એક જાહેરાતની સંયુક્ત પરીક્ષામાં મેળવેલ ગુણ અન્ય જાહેરાતમાં પણ ધ્યાને લેવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી. અઢાર આઠ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.